આજની મારી આ કવિતા ખરેખર તો ભગવાન શ્રી કૃષ્ણને એક પ્રાર્થના છે. આ પ્રાર્થના મેં શ્રાવણ વદ આઠમ એટલે કે ગોકુળ આઠમ અર્થાત જન્માષ્ટમી સમયે આપણી આ ભવ્ય ભારત ભૂમિમાં બનેલી એક ખૂબ જ શરમજનક અને ઘૃણાસ્પદ ઘટનાની પ્રતિક્રિયા સ્વરૂપે લખેલી છે. ઘટના કંઈક એવી હતી કે કોઈક બાર વર્ષની બાળકી પર અમાનવીય અત્યાચાર કરવામાં આવ્યો. એની આગળની વિગતોમાં હું નથી જતો, પણ આજે પણ આ બોલાઈ રહ્યું છે ત્યારે પણ કેટલી એવી બાળકીઓ પર અત્યાચાર થઈ જ રહ્યા છે એવો મને આપણા દેશના રત્નો એવા રાવણો પર વિશ્વાસ છે. અને કદાચ પ્રભુ શ્રીરામ પાછા વનવાસ ચાલ્યા ગયા છે એટલે આ રાવણોને કશું થવાનું નથી, એના પર પણ મને એટલો જ વિશ્વાસ છે. એટલા માટે જ મારે ભગવાન શ્રી કૃષ્ણને હૃદયપૂર્વક આ પ્રાર્થના કરવી છે કે હે કૃષ્ણ, તમે કાળ બનીને આવો રે. હે કૃષ્ણ, તમે કાળ બનીને આવો રે, નથી જોવી રાસલીલા, વૃંદાવન સળગાવો રે. ભક્તોને પોતાના ઈશ્વરને અલગ અલગ સ્વરૂપે જોવાની ઈચ્છા હોય છે. નરસિંહ મહેતાએ ભગવાન શ્રી કૃષ્ણને એવી પ્રાર્થના કરી હતી કે એમને ભગવાન શ્રી કૃષ્ણની રાસલીલા જોવી હતી. જ્યારે હું ભગવાન શ્રી કૃષ્ણને એવી વિનંતી કરું છું કે બને એટલું ઝડપથી પ્રલય ક્રિયાનો આરંભ કરે, કારણ કે આમ પણ તમે જોશો કે મંદિરોમાં લોકો તમને બૂમો પાડતા દેખાશે કે હે ઈશ્વર, અમારું આ ભવ દુઃખ કાપો અને અમને અહીંથી ઉગારી લો. પણ જે પ્રકારના વાતાવરણમાં આ ઈશ્વરના ભક્તો રહી રહ્યા છે એ જોઈને તો લાગતું નથી કે આગામી કેટલાય જન્મો સુધી કોઈપણ જાતની રાજ્ય વ્યવસ્થા કે ન્યાયતંત્ર એમના આ ભવ દુઃખ કાપી શકે. એટલે હું હૃદયપૂર્વક કહું છું કે મારી નહીં તો તમારા કરોડો ભક્તોની પ્રાર્થના સાંભળો અને મહાકાળનું સ્વરૂપ ધારણ કરો. એટલે જ કહું છું, હે કૃષ્ણ, તમે કાળ બનીને આવો રે, નથી જોવી રાસલીલા, વૃંદાવન સળગાવો રે. આ સાંભળીને ઘણાને એવું લાગતું હશે કે આ તો કેવી વિચિત્ર પ્રાર્થના, કારણ કે આપણે હંમેશા એવું જ સાંભળતા આવે છીએ કે ઈશ્વર હોય ત્યાં બધું સુંદર જ હોય, બધું સારું જ હોય, કારણ કે ઈશ્વર એ પ્રેમ સ્વરૂપ છે. એટલે મધુરાધિપતે અખિલમ મધુરમ, ઈશ્વર જ્યાં હોય ત્યાં બધું સુંદર જ સુંદર હોય. તો મારે ખાલી એટલું જ કહેવાનું કે આ મારી પ્રાર્થના કોઈ નવી નથી. શ્રીમદ ભગવદ્ ગીતાના અગિયારમા અધ્યાયમાં, એટલે કે વિશ્વરૂપ દર્શનનો જે અધ્યાય છે, એમાં ભગવાન શ્રી કૃષ્ણ એવું વિકરાળ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે કે એને જોઈને દેવતાઓ જ નહીં, સ્વયં અર્જુન પણ ભયભીત થઈ જાય છે. કરોડો સૂર્ય એક સાથે પ્રદીપ્ત થયા હોય એવો પ્રકાશ, કેટલીય જાતના દિવ્ય હથિયારો ઉગામેલા હોય એવા હજારો હાથ, અગ્નિની જ્વાળાઓ નીકળતી હોય અને લોકો જાણે કે અંદર હોમાતા જતા હોય અને દાંત સાથે કચડાતા જતા હોય એવા હજારો વિકરાળ મુખ, જેનો આગળ પાછળ ઉપર નીચે કોઈ અંત નથી દેખાતો અને જેણે પોતાના ઉગ્ર સ્વરૂપથી સમગ્ર આકાશને ભરી દીધું છે એવી અનંત આકૃતિ. આવું સ્વરૂપ જોઈને બીક કોને ના લાગે? એટલે અર્જુન ઈશ્વરનું આવું સ્વરૂપ જોઈને ભગવાન શ્રી કૃષ્ણ જોડે જેણે આખી જિંદગી કાઢી છે એ આ સ્વરૂપ જોઈને ભયભીત થઈ જાય છે અને પૂછે છે, આખ્યાહી મેં કો ભવાન ઉગ્ર રૂપો. હે મહાત્મા, આવું ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલા તમે કોણ છો? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપે છે, કાલોસ્મી લોકક્ષયકૃત પ્રવૃદ્ધો. હે અર્જુન, હું મહાકાળ છું અને આ સમસ્ત લોકોના વિનાશ માટે પ્રવૃત્ત થયો છું. એટલે મેં પણ આમાંથી પ્રેરણા લઈને આ પ્રાર્થના રચી છે. એટલે જ હું કહું છું, હે કૃષ્ણ તમે કાળ બનીને આવો રે, નથી જોવી રાસલીલા, વૃંદાવન સળગાવો રે. જ્યાં લગી છીછરા મન ત્યાં લગી બળશે ગગન, જ્યાં લગી છીછરા મન ત્યાં લગી બળશે ગગન, આ ધરા પર પ્રેમઘન હવે ના વરસાવો રે. હે કૃષ્ણ તમે કાળ બનીને આવો રે. લોકો જ્યાં સંકુચિત મનના હોય ત્યાં શાંતિની સંભાવના ખૂબ જ ઓછી છે. જો હલકટ વ્યક્તિઓના હાથમાં જે પ્રકારે એનું હથિયાર અને સત્તા હોય એ પ્રમાણે એના યુદ્ધો થવાના છે. નાના મગજના નાલાયક માણસો ગલીઓમાં, ચાર રસ્તાઓમાં મારામારી કરે અને ઉચ્ચ કક્ષાના અધમ વ્યક્તિઓ સત્તાના સિંહાસન પર બેસીને અલગ જ જાતના ધમપછાડા કર્યા કરે. એટલે અત્યારે દુનિયાના મોટાભાગના દેશોમાં જે રીતે રાજકીય સત્તા પરિવર્તનો થઈ રહ્યા છે એ જોઈને તો લાગતું નથી કે કોઈ પણ જાતનો યુદ્ધ વિરામ શક્ય હોય. એટલે જ કહું છું કે જ્યાં લગી છીછરા મન ત્યાં લગી બળશે ગગન, આ ધરા પર પ્રેમઘન હવે ના વરસાવો રે. હે કૃષ્ણ તમે કાળ બનીને આવો રે. કોઈ જીવ અહીં શિવ નથી, કોઈ જીવ અહીં શિવ નથી, તાંડવના અટકાવો રે. મૂળમતી પર ઉપકાર કરી કાલકૂટ ગંગામાં વહાવો રે. શિવ એટલે કલ્યાણકારી ભાવના. કોઈનું સહેજ પણ ભલું થાય એવી ભાવના જ હૃદયમાં ના હોય તો શું કરવાનું?
ભગવાન શંકરે સમુદ્ર મંથન વખતે નીકળેલું હળાહળ વિષ કાલકૂટ એ પીને પૃથ્વીવાસીઓને જીવનદાન આપેલું. પણ હવે એવું લાગે છે કે એમને નીલકંઠ બની રહેવાની જરૂર નથી, એટલે એ વિષ ગંગામાં વહાઈ દે તો લોકોનો ઉદ્ધાર થાય. કોઈ જીવ અહીં શિવ નથી, તાંડવના અટકાવો રે, મૂઢમતી પર ઉપકાર કરી કાલકૂટ ગંગામાં વહાવો રે. હે કૃષ્ણ તમે કાળ બનીને આવો રે. જ્ઞાન વાર્તા બહુ કરી, જ્ઞાન વાર્તા બહુ કરી, ગીતા ગાન અટકાવો રે. જ્ઞાન વાર્તા બહુ કરી, ગીતા ગાન અટકાવો રે. આ જડ ભરતોને હવે ગદાચક્રથી સમજાવો રે. હે કૃષ્ણ તમે કાળ બનીને આવો રે. આપણે કહેવત છે ને કે તેજીને ટકોરો ને ગધેડાને ડફણા. આ તો એ વખતે અર્જુન જેવો કોઈ મહાત્મા હતો તો ભગવાન શ્રી કૃષ્ણએ ગીતા જ્ઞાન આપ્યું. અત્યારે એનાથી કંઈ બહુ ફરક પડે એવું લાગતું નથી. એટલે જ આપણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરીએ છીએ કે હવે જ્ઞાન ચર્ચાઓથી કશો મેળ પડે એવો નથી, એટલે ગદાચક્ર લઈને આવો. જ્ઞાન વાર્તા બહુ કરી, ગીતા જ્ઞાન અટકાવો રે. આ જડ ભરતોને હવે ગદાચક્રથી સમજાવો રે. હે કૃષ્ણ તમે કાળ બનીને આવો રે. દ્રૌપદીના ચીર દામોદર, દ્રૌપદીના ચીર દામોદર, ક્યાં લગી તમે પુરાવો રે. દ્રૌપદીના ચીર દામોદર, ક્યાં લગી તમે પુરાવો રે. આ દુશાસનોનો જીવનદીપ આજ તમે બુઝાવો રે. આ દુશાસનોનો જીવનદીપ આજ તમે બુઝાવો રે. હે કૃષ્ણ તમે કાળ બનીને આવો રે. હવે આપણે પ્રાર્થનાની ખૂબ જ મહત્ત્વની અને અંતિમ પંક્તિઓ વિશે વાત કરીશું. આપણા દેશનું સૌથી મોટું કમનસીબ એ છે કે વૈદિક સંસ્કૃતિના નામે લોકોને ભિખારી બનાવી દેવા પર ખૂબ જ ભાર મૂકવામાં આવે છે. હોશિયાર માણસોનું બ્રેન વોશિંગ કરીને કાં તો એમને સાંપ્રદાયિક સાધુઓ બનાવી દેવામાં આવે છે અથવા તો કોઈ આશ્રમ કે મઠમાં ગુરુજીના ચેલા બનાવી દેવામાં આવે છે. સંસારી માણસો બિચારા ચોવીસ કલાકમાંથી પચીસ કલાક કામ કરીને માંડ ઘર ચલાવતા હોય, એમાં ભિખારી બાવાઓ હકથી ઉઘરાણી કરે અને પાછા એ જ સંસારીઓ કે જેમના ઉપર એમનું જીવન નભે છે એમને તુચ્છ સંસારીઓ ગણીને ગાળો પાડે અને લોકો પણ પાછા એમના પ્રવચનો સાંભળવા પડાપડી કરે. શ્રીમદ ભગવદ્ ગીતાના બીજા અધ્યાયમાં જ્યારે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને એમ કહે છે, ગુરુન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તુમ ભૈક્ષમપી હલોકે.
અર્જુન એમ કહે છે કે હે શ્રી કૃષ્ણ, આ પિતામહ અને ગુરુજીની હત્યા કરવી એના કરતાં તો ભીખ માગીને જીવન જીવવું સારું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને સ્પષ્ટ શબ્દોમાં ખખડાઈ નાખે છે, ક્લૈબ્ય માસ્મગમઃ પાર્થ નૈતત્વે ઉપપદ્યતે. એ અર્જુન, આવો નપુંસક અને કાયર ના બનીશ. ભગવાન શ્રી કૃષ્ણ વારે ઘડીએ એમ કહે છે કે પાંડવો ક્યારે ભીખ તો નહીં જ માગે. જ્યારે સંજય ધૃતરાષ્ટ્રનો શાંતિ પ્રસ્તાવ લઈને આવે છે ત્યારે પણ ભગવાન શ્રી કૃષ્ણ સ્પષ્ટ શબ્દોમાં કહી દે છે કે પાંડવો ક્યારે ભીખ નહીં માગે. કેમ? કારણ કે ભીખ માગવા કરતાં તો મરી જવું સારું. અને આ પ્રસંગની વિસ્તૃત ચર્ચા આપણે આપણા ભગવદ્ ગીતા પરના પ્રવચનોમાં કરી ચૂક્યા છીએ. પણ કમનસીબે આપણા દેશમાં ભિખારી બનીને જીવન જીવવાનો એટલો મહિમાગાન કરવામાં આવે છે કે લોકો ખરેખર એ જ ભૂલી જાય છે કે જીવનના પ્રશ્નોના ઉત્તરો ભિખારી બનીને ભાગી જવાથી નથી અપાતા, પણ શૂરવીર બનીને પરાક્રમથી અપાય છે. જે દેશની પ્રજા ભિખારી બનીને રડારોડ જ કર્યા કરે એ કેવી રીતે સુખી થઈ શકે? પણ પ્રજાની માનસિકતા જોઈને તો એવું લાગે છે કે પરાક્રમ તો એના પહોંચની બહારની વસ્તુ છે. એટલે જ હું ભગવાન શ્રી કૃષ્ણને પ્રાર્થના કરું છું કે મહાકાળ બનીને આવો અને આ ભિખારી પ્રજાના ભવ દુઃખ તમે કાપો, અથવા તો અથવા તો મારી આ પ્રાર્થનાની છેલ્લી લીટી સાંભળો. આ ભારત ભૂમિમાં ભિખારી ભગતડા ઘણા થયા, આ ભારત ભૂમિમાં ભિખારી ભગતડા ઘણા થયા, આ ભીરુ પ્રજાને કોઈક તો ભીમસેન બનાવો રે. હે કૃષ્ણ, તમે કાળ બનીને આવો રે, નથી જોવી રાસલીલા, વૃંદાવન સળગાવો રે.